હાલો મિત્રો, હું છું હિતેશ મકવાણા. આજે તારીખ 6/5/2024, સોમવાર. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો જસદણ માર્કેટિંગ યાર્ડ અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ, એક સાથે બે માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જણાવીશું. તો આપને આ વિડીયો ગમે તો એક લાઇક કરજો, જેથી દરેક વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચે. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો સિંગદાણા, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1530 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1056 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ 1140 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1217 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મરચાં સૂકા, તો તેના નીચા ભાવ 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મેથી, તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 950 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું અડદ, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગ, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1444 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું સોયાબીન, તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 860 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું બાજરી, તો તેના નીચા ભાવ 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 500 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2800 રૂપિયા. પછી તલ સફેદ, તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2670 રૂપિયા. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 620 રૂપિયા. પછી વાત કરીશું ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ 355 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 499 રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ 1055 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1275 રૂપિયા. કપાસ, તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1530 રૂપિયા. પછી જીરું, તો તેના નીચા ભાવ 3800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5050 રૂપિયા સુધી જાય છે.
આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીએ છીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહોંચતા રહે. તો પહેલાં વાત કરીશું સિંગદાણાની, તો તેના નીચા ભાવ 1590 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1675 રૂપિયા. પછી રાયડો, તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 970 રૂપિયા સુધી જાય છે. પછી એરંડા, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1097 રૂપિયા. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1225 રૂપિયા સુધી જાય છે. પછી રજકાના બી, તો તેના નીચા ભાવ 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4000 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ 1340 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650 રૂપિયા. મેથી, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1330 રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ 1635 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1958 રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ 1420 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2088 રૂપિયા. પછી વાત કરીશું ઈસબગુલ, તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2401 રૂપિયો. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ 1850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2301 રૂપિયો. પછી ધાણા, તો તેના નીચા ભાવ 1255 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1515 રૂપિયા. પછી વાત કરીશું અજમો, તો તેના નીચા ભાવ 1501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2800 રૂપિયા. પછી સોયાબીન, તો તેના નીચા ભાવ 845 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 890 રૂપિયા. પછી જુવાર, તો તેના નીચા ભાવ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 781 રૂપિયા. પછી લસણ, તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3400 રૂપિયા. પછી વરિયાળી, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1950. પછી વાત કરીશું મરચાં સૂકા, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2500 રૂપિયા.
પછી તલ કાળા, તો તેના નીચા ભાવ 2900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3169 રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ 2300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2700 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 651 રૂપિયા. પછી વાત કરીશું ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ 475 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 555 રૂપિયા. પછી વાત કરીશું મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ 1125 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1285 રૂપિયા. મગફળી મોટી, તો તેના નીચા ભાવ 1125 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1329 રૂપિયા. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1561 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ 4100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5001 રૂપિયા સુધી જાય છે. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. મેં તમને ગુજરાતના એક સાથે બે માર્કેટિંગ યાર્ડના ભાવ જણાયા, તેમાં જસદણ માર્કેટિંગ યાર્ડ અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો. આ વીડિયો જોવા બદલ આપને ધન્યવાદ.